ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરીથી નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, જો મસ્ત રેડી થઈ ગઈ અને સવાર સવારના પોરમાં ખાલી પીક પાડવા જવાનું છે અને
હા, તૈયાર થઈ ગયા છે મસ્તીના. સવારના મહાદેવના દર્શન કરવા છે અને ફોટોગ્રાફી કરશી થોડી.
દર્શન કરી અને પાછી આવીને વળી પાછા કપડાં ચેન્જ કરીને અહીંયા સોમનાથ ફરવા જવાનું છે. તો બને રહેજો ગાઈસ બ્લોગમાં, ખૂબ મજા આવશે. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી દેજો, સાથે લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરી દેજો. તો ગાઈસ, આવો કંઈક દિવસ છે અને મસ્ત મજાના બે રેડી થઈ ગયા છે. તો હાલો બધા હવે અમારી સાથે ફોટોગ્રાફી કરવા. તો અમે છે ને મસ્ત મજાના ફોટા પડી લીધા આ કપડામાં અને એક બે રીલ શૂટ કરી લીધી. હવે આપણે કપડાં બદલાવીને પછી બીજું બધું ફરવા જવાનું છે. તો બને રહેજો ગાઈસ વ્લોગમાં, ખૂબ મજા આવશે. હજી તો ખૂબ મોજ કરવાની છે અને 6-7 ધામ છે, અહીંયા ફરી આવીએ એટલે પછી પૂરું. જો હવે અમે બધે ફરવા નીકળી ગયા છીએ. રિક્ષા બુક કરીને ખાજે
હમ મોટું કરી ગયો છે.
એટલે બસ જો આવી રીતના હવે બધે આ ભાઈ આપણને બધા સ્થાનીય આજુબાજુના છે એ ફેરવી દે છે અને પછી આપણે પાછા હોટલે મૂકી જશે. જીત આપણને ધામ મંદિર ફેરવશે. તો કઈ વધારે આવી કે ફોટો નહીં આવે, આપણે ફરવા નીકળી ગયા છીએ.
સોમનાથમાં આવેલું રામજી મંદિર. હવે અમે જઈએ છીએ ત્યાં દર્શન કરવા. ગાઈસ, આ છે ત્યાંનું રામજી મંદિર. અમે આવી ગયા છીએ અહીંયા દર્શન કરવા. તો પલ્લું જાય છે ઉપર. અમે તો પહેલી વખત અહીંયા આવ્યા છીએ સોમનાથમાં રામજી મંદિર. તમને પણ દર્શન કરાવી.
તો જુઓ ગાઈસ, અમે મસ્ત મજાના છે ને રામજી ભગવાનના મંદિરે દર્શન કરવા આવી ગયા છે. તમે પણ ઘર બેઠા રામજીના દર્શન.
ગાઈસ, આ છે રામજી મંદિર એનું સોમનાથનું સરસ મજાનું મંદિર છે ભગવાનનું. તમે પણ આવજો દર્શન કરવા માટે. હનુમાનજી મહારાજ બિરાજમાન છે. રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી.
જો અમે છે ને રામજી મંદિરના દર્શન કરી અને રિટર્ન થઈ ગયા છીએ. હવે આપણે જશું બીજા નવા લોકેશને. હા, હજી બ્લોગિંગ લે પણ છે ને તું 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 એવું કરી નાખે નાનું. તો ગાઈસ, આવું કંઈક છે મંદિર હતું.
હવે અમે આવી ગયા છીએ સોમનાથ મહાદેવના ત્રિવેણી સંગમના દર્શન કરવા માટે. ભાઈ પલ્લુ પલ્લુ જો અહીંયા ઊભી રહી ગઈ છે. ગાઈસ, આ છે સોમનાથ મહાદેવ મંદિરને સોમનાથમાં આવેલું ત્રિવેણી સંગમ. પલ્લુ જો આ ફોટાવાળા સાથે કંઈક ચર્ચા કરે છે.
તો ગાઈસ, જો આ ત્રિવેણી સંગમ ઘાટ છે. જીત મસ્ત મજાના મારા પીક પડી ગયા છે, એ પીક લે છે મોબાઈલમાં અને હું જીતને કહું છું લોકેશન. જો આ ત્રિવેણી સંગમ ઘાટ છે, અહીંયા અમે પહોંચી ગયા છીએ. મસ્ત મજાના ફોટોગ્રાફી કરીને એક નંબર વ્યૂ ને એવું બધું આવે છે. તો ગાઈસ, જો આ પાછો ત્રિવેણી સંગમ ઘાટ છે, ત્રણ નદીઓનો સંગમ થાય છે. અત્યારે કંઈ છે નહીં. જો મસ્ત વ્યૂ આવે છે એક નંબર. તમે બધા અહીંયા આવ્યા જશો તો કોમેન્ટ કરીને કહેજો કેવું લાગે છે. ફોટોગ્રાફી કરી, પાંચ ફોટાના 100 રૂપિયા લીધા અને પાંચથી તો વધારે અમારા ફોટા પડ્યા, કારણ કે અમારો ઓમ નહોતા કઢાવવા, ફોનમાં જ જોતા હતા. મસ્ત ભાઈએ ફોટા પાડી દીધા છે અને મસ્ત મજાનો એક નંબરનો વ્યૂ ને એક નંબરની મજા આવે છે. અને હવે અહીંયાથી અમને ભાઈ બીજા કેપવાળા છે એ બીજે લઈ જાય કાજી.
હા,
જો આવું કંઈક હતું.
સોમનાથના ગૌલોકધામ તીર્થ ઉપર પહોંચી ગયા છીએ. આ પલ્લુ જાય છે, જો પગથિયા ચડે છે. સોમનાથનું ગૌલોકધામ તીર્થ, આ ગૌલોકધામ તીર્થ છે અને આ છે શ્રી કૃષ્ણજીના ચરણ પાદુકા, ભગવાન શ્રી કૃષ્ણજીના ચરણ પાદુકા.
મોટેથી બોલ.
મજાનું છે આ ગૌલોકધામ તીર્થ. તેમાં બધા મંદિરો છે.
અહીંયા ગાઈસ છે ને જોરદાર છે અને મજા આવે છે.
પલ્લુ.
ત્રિવેણી સંગમ ઘાટથી છે, થોડીક દૂર જ છે. લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે, ગીતા મંદિર છે, એવા બધા મંદિરો છે. અને ફોટોગ્રાફીનો પોઈન્ટ બહુ મસ્ત છે. સાંજે અહીં બેઠા હોય તો બહુ મજા આવે. હવે જોશું આપણે ટાઈમ મળશે ને તો સાંજે અહીંયા બેસવા આવશું.
તો ભગવાનની ચરણ પાદુકા છે. ભગવાને પોતાનો જ્યાં દેહ ત્યાગ કરેલો છે આ જગ્યા છે. અહીંથી 4 કિલોમીટર દૂર ભાલકા છે, જ્યાં અહીંયા ભગવાને તીર લાગ્યું હતું. તીર લાગ્યા પછી પાંડવ લોક અહીં લઈને આવ્યો અને અહીં ભગવાને ચૈત્ર સુદ પ્રતિપદા ગુડી પડવાના દિવસે પોતાનો દેહ ત્યાગ કર્યો.
તો તારકો ફૂલ લાગે ને અમારે બેન ફરવું છે. તો ગાઈસ, આ કંઈક મસ્ત ઝાડવું છે જો, અને અહીંયા ફોટોગ્રાફી કરીને એક નંબર આવી.
ખાસ તો તમને એ દેખાડશો, દાદાએ બોલ્યા હતા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ જે કે ને કે એના અંતિમ સિંહ લીધેલા, કારણ કે એમની ચરણ પાદુકા છે ભગવાન શ્રી કૃષ્ણની
એટલે કે એમાં ભગવાન શ્રી કૃષ્ણએ એનો દેહ ત્યાગ કર્યો હતો.
અહીં કરેલો,
તો જીત ભગવાન તો અમર નથી.
એટલે એને અહીંયા ગૌલોકધામ કહે છે.
અને એને ગૌલોકધામ કહે છે. આપણે તો શું કહીએ, આપણે ઓલો શમશાન શું કે એવું કહે, ને અહીંયા એનો મસ્ત ભગવાનની ભાષામાં ટૂંકમાં સારું નામ છે એનું. તો ગાઈસ, કાંઈ નહીં, જો બધા તે ફૂલ એન્જોય કરીને ફૂલ બે મેચિંગ મેચિંગ કપડાં પહેર્યા છે.
હા, આવો ત્યારે અહીંયા આવજો, ગૌલોકધામની મુલાકાત કરજો, બહુ સરસ જગ્યા છે અને તમારા મનને શાંતિ થશે અહીંયા આવીને.
હા, જીતને હવે શાંતિ થઈ, કારણ કે હું ને અહીંયા શાંતિ તો હોય જ નહીં, બરાબર ને?
હા
જીતને જ્યાં હું નું ને અહીંયા શાંતિ ફૂલ હોય, અહીંયા હું છું ને એટલે શાંતિ નથી.
હા હા, એટલે ગૌલોકધામની મુલાકાત તો લેજો સોમનાથ જ્યારે પણ તમે આવો ત્યારે.
તો ગાઈસ, કાંઈ નહીં, જો બસ રીતના અડધો ફરીએ છીએ. હવે જીત કે છે, જીત પછી કંટાળી જાય. હવે મારે કંઈક ફોટોગ્રાફી અલગ કરવાનો વિચાર છે. હજી ફોટો કેવા આવ્યા ને એ અમે નથી જોતા, એટલા આમથી આમ આમથી આમ થાય છે. તો ગાઈસ, મસ્ત મજાની મજા આવે છે બસ.
બધા અલગ અલગ મંદિરો છે, ગીતા મંદિર છે, લક્ષ્મીનારાયણ મંદિર છે, મહાપ્રભુજીની બેઠક છે અને અહીં ભગવાન શ્રી કૃષ્ણનું ગૌલોક ધામ છે. જ્યાં તેમને
અને અહીંયા ગાયોને ઘાસ ખવડાવે એ મસ્ત. જો આ છે સૂર્ય મંદિર, પાંચ પાંડવ ગુફા અને હિંગળાજ માતાજી.
સોમનાથનું સૂર્ય મંદિર, સોમનાથમાં આવેલું સૂર્યદેવનું મંદિર, સૂર્યદેવનું મંદિર સોમનાથનું જૂનું અને પુરાતન મંદિર છે સૂર્યદેવનું, સોમનાથની અંદર આવેલું. જો અહીંયા બધી પૂજાની વસ્તુને એવું પણ મળે છે, મંદિરની અંદર જ છે. એ સોમનાથનો સૂર્યકુંડ, સોમનાથનું સૂર્યકુંડ. પલ્લુ જો જાય છે અંદર, જેને સૂર્યકુંડ કહેવામાં આવે છે. અંદર ઊંડે સુધી જવાનું, અમુક પગથિયા છે એ ઉતરી અને એમાં જો ગાઈસ, આ છે સૂર્યકુંડ. ત્યાં એક કુંડ છે અને સૂર્યદેવનું મંદિર છે, એમની જે મૂર્તિ કલાકૃતિ છે. અને જો બહુ પુરાતત્વ મંદિર છે આ, ઘણું જ જૂનું છે, ઘણા વર્ષો પહેલાંનું. આ સૂર્યકુંડ. હિંગળાજ માતાજીની ગુફા અને પાંડવ ગુફા જેને કહે છે, હિંગળાજ માતાજીની ગુફા પણ કહેવામાં આવે છે. અને પાંડવ અહીં જે તે સમયે રોકાયેલા તો એમની પણ ગુફા કહે છે.
પાંડવ ગુફા આવ્યા હતા, પણ અહીંયા ફોટોગ્રાફીની મનાઈ હોવાથી અમે ફોટોગ્રાફી તો નહીં કરીએ કે હાલો તો અમે હવે જતા આવી પાંચ પાંડવોની ગુફામાં કેવી છે ને જોતા આવી. અહીંયા ફોટોગ્રાફીની એની કઈ બધી મનાઈ છે એટલે
છે. કેવો લઈ ગયો રસ ભાઈ? હા, રસ સારો છે, આદુ ને ફુદીનો ને બધું નાખીને આપે છે, મસ્ત રસ છે.
હારી હવે મારાથી ન ખોલાય.
લ્યો બસ, આનાથી પીવાનો નહીં રસ. જો આ રસવાનું સારું છે, જય હિંગળાજ રસ સોડા શોપ છે અને રસ છે, ગમે ત્યારે આવો ત્યારે અહીંયા પીવા આવજો. આવેલું શારદાપીઠ, અહીંયા જઈ જઈએ દર્શન કરવા. પલ્લુ પહોંચી ગઈ છે અને ત્યાં છે કામનાથ દાદાનું મંદિર, કામનાથ મહાદેવ બિરાજમાન છે. આપણે તેમના દર્શન કરીને ધન્યતા અનુભવીએ. છે આદિ શંકરાચાર્ય મહારાજ નરસિંહ ભગવાન શ્રી કામનાથ મહાદેવનું મંદિર છે, શારદાપીઠ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે કામનાથ દાદા. અને પણ એમના દર્શન કરાવું. ત્યાં શ્રી શંકરાચાર્યજી ભગવાનનું મંદિર, ભગવાન શ્રી નરસિંહ મહાદેવ મંદિર, શ્રી કામનાથ દાદા.
મસ્ત મસ્ત નહીં કે મહાદેવ.
અકાલ મૃત્યો હરણમ સર્વવ્યાધિ વિનાશનમ વિષ્ણુપાદોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. હરિ ઓમ. મસ્તરુદ્રમન્યભૌ નમઃ બાહુભ્યામ નમઃ. જાતરુદ્રે શિવાકાસિની.
પલ્લુ દર્શન કરે છે દાદાના.
એટલે મહાદેવનું નામ કામનાથ મહાદેવ છે. આદિગુરુ શંકરાચાર્યજીના દ્વારા પ્રતિષ્ઠિત છે.
હવે જીડુ જાય છે, જો જેડુ તિલક કરાવવા જાય છે અને બધું કરવા જાય છે. તિલક કરાવે છે અને જો તિલક પાડી દે. હવે કામનાથ મહાદેવ છે.
શિવાંગી કૃતાંગુમાહિ
આવું કંઈક છે. આપે બધી મનોકામના પૂરી કરે. જો આવું બધું.
મનોકામના કો પૂરી કરતે.
લક્ષ્મી માતાજી, સરસ્વતી માતા મંદિર, આ આપણા શંકરાચાર્ય જગતગુરુ, આ શ્રીયંત્રમ છે. આ બાજુ ગુફા તરફ જવાનો રસ્તો છે. કંઈક ખરીદી કરે છે, શોપિંગ. સારું એવું શોપિંગનું છે, બધી વસ્તુઓ અહીંયા મળી જાય છે. સેલ ચાલુ છે અત્યારે તો કહે છે 50-50 રૂપિયામાં. આ છે ભીડભંજન મહાદેવ મંદિર, સોમનાથમાં આવેલું અતિ ભવ્ય મંદિર છે. તમે પણ આવો ત્યારે દર્શન જરૂર કરજો. તો જઈએ ભીડભંજન મહાદેવ દાદાના દર્શન કરવા.
જોવો છે ને આ છે કેવા મહાદેવનું મંદિર,
ભીડભંજન મહાદેવનું મંદિર, પણ અહીંયા છે ને ફોટોગ્રાફીની સખ્ત મનાઈ છે, એટલે તમને અંદરનો કોઈ વ્યૂ અમે બતાવી નહીં શકીએ.
એટલે પછી આમ અમુક જગ્યાએ હાવ હોતું જ નથી ફોટોગ્રાફી.
હા, બતાવી ન શક્યા.
હા, તો સારું, હાલો તો હવે અમે ફોટોગ્રાફી કરી લઈએ.
આ છે સોમનાથમાં આવેલું બાળગંગા, જે મહાદેવની લિંગ છે. અહીંયા મહાદેવનું મંદિર છે. દરિયો એમ એના ચરણ સ્પર્શ કરે છે. છે બાળગંગા, સોમનાથમાં આવેલું મહાદેવનું અતિ પૌરાણિક લિંગ છે, જેનો જળાભિષેક સમુદ્રદેવ પોતે કરે છે. જો અનેક લોકો અહીં આવે છે પૂજા અર્થે. જોઈ લ્યો, પબ્લિક જો કેટલી બધી છે. અહીંયાથી સોમનાથ મહાદેવના મંદિરના બહુ ઘણું બધું દૂર થઈ જાય. જય બાળગંગેશ્વર, જય બાળ. સોમનાથમાં આવેલ બાળગંગાનો સુંદર નજારો. ઘણા બધા લોકો અહીં પોતાની આસ્થાના હિસાબે દર્શન કરવા આવે છે ભગવાન ભોળાનાથ મહાદેવને. આજે સોમનાથમાં આવેલ ભાલકા તીર્થ અને અમે અહીં પહોંચી ગયા છીએ. પલ્લો ગરમી એને બહુ થઈ છે એટલે ટોપી પહેરી લીધી છે. તો ચાલો જઈએ અંદર. ભાઈ, સાથે સોમનાથનું ભાલકા તીર્થ અને આ પીપળાની નીચે કૃષ્ણ ભગવાન જ્યારે બેઠેલા ત્યારે પારાથી એમને બાણ મારેલું. તો ભાલકા તીર્થ સરસ મજાની આ જગ્યા છે ભાલકા તીર્થ. જો ભાઈ, સરસ મજાનું મંદિર છે, દર્શન કરવા તમે પણ આવજો.
તીર્થમાં અમને આરતીનો દર્શનનો લાવો મળી ગયો કે જ્યાં ભગવાનને પ્રાણ છોડ્યા હતા કહે છે, પારાધીએ બાણ માર્યું. અને પલ્લુ, શું કેવું છે તારું?
આ છે ભાલકા તીર્થ છે, ભાલકા તીર્થ છે. અને અહીંયા શ્રી કૃષ્ણ ભગવાને બાણ માર્યું હતું ને એ બધું છે આગળ તીર્થ.
ભાલકા તીર્થની બાજુમાં જ છે પ્રગટેશ્વર મહાદેવનું મંદિર, એમના દર્શન કરીએ. શ્રી પ્રગટેશ્વર મહાદેવનું બહુ જૂનું મંદિર છે.
દર્શન કરી લીધા અને જીત જો અહીંયા રખડે છે. મસ્ત મોટી માલ શિવલિંગ છે. જીત કેવું લાગે? તડકો કેવો લાગે?
તો જોરદાર છે,
અને મજા જોરદાર આવે.
લેવા જેવી.
જો આ મસ્ત છે શિવલિંગ ને ભાલકા તીર્થ ને એવું બધું છે. જો મેં ફૂલ લઈ લીધા મસ્ત મજાના.
કેટલા વર્ષ? કેટલા વર્ષ પુરાણું છે બેના ગણેશ્વર મહાદેવ?
5000 વર્ષ.
5000 વર્ષ પુરાણું મંદિર છે.
એમાં હું જીત હવે પૂજા કરવા જઈએ છે, એના હાટું ફૂલ લઈ લીધા.
હા, પૂર્વાભિમુખ મંદિર સાદું છે, માત્ર સમતળ બંધ અને શંકુ આકારના શિખરમાંથી બહાર નીકળતી કરૈયા જેવી રચના તેમજ તેની નાનું અમલક કસળ એટલું જ અલંકાર ટોચના ગૌરવો છે.
અહીં વાંચી લે.
ગણેશ્વર મહાદેવનું મંદિર છે, 500 થી 5000 વર્ષ પુરાણું છે. જાય છે હું ને પલ્લું દાદાના દર્શન કરવા. મસ્ત પીપળો છે, જો
થોડુંક ફૂલના પુષ્પ ચડાવી દઉં.
એની પૂજા કરે છે પિતૃ અર્થે. કે આટા ફરવાના હોય ભાઈ. જય ગણેશ્વર મહાદેવ. પલ્લુ જોવા બધા આટા ફરે છે પીપળાને, અમારા પિતૃદેવની પૂજા કરે છે.
વર્ષ જૂનું મંદિર છે. હવે જીત જાય છે પૂજા કરવા અંદર. જો મસ્ત બીલીપત્ર ને ચડાવવા આપણે ફૂલ ને એવું લીધું છે તો જીત જો ચડાવી દે છે. હા જીત, પેલા એ લોટો ચડાવ્યો મહાદેવને. જીતને શ્લોક બોલતા આવડે છે એટલે એ બોલે છે, આપણને કંઈ એવું આવડે નહીં.
ચડાવી રહી છે પલ્લુ.
ઘાસ ખવડાવવા બધીમાં જો એને ઘાસ ખવડાવવું ગમે ગાયને, એટલે જીત જશે ગાય ઘાસ ખવડાવવા બધી ગાયોને. જો બધી ગાયો છે ને, હા જો હવે જીત જાય છે આ ગાયને ઘાસ ખવડાવવા.
કોઈ ઉતારી લેજો. બધા ગાડો રાખતો
બધાને થોડું થોડું આપી દઈએ. તો ગાઈસ જો છે ને ફાઇનલી અમારું આખું સોમનાથ ફરાઈ ગયું. હવે ફાઇનલી આ ભાઈ આપણને હોટેલ ઉતારી દઈએ એટલે ઘણું કા પછી આપણે 4 વાગ્યા સિવાય બહાર નીકળવાનું થતું નથી.
તો ગાઈસ, આવું બધું છે. જો હવે 4 વાગે આપણે દરિયા સાઈડ જઈશું, બરોબર ને?
હા.
હજી એક આઉટફિટ અમારે રહી ગઈ છે સ્પેશિયલ દરિયાના, તો દરિયે જાશું અને ફરશું ને એવું બધું. બપોરે હે ને ઘર જેવું જમવાનું મળી ગયું છે, મગનું શાક ને રોટલી બધું જમી છે. તો હવે આવી જાઓ બધા જમવા.
હા.
જો જીતે તો સર્વી કરી દીધું, તો આવો બધા જમવા. ઓલો વ્લોગ રહ્યો એ બહુ મોટો થઈ જાય આ વ્લોગ, એટલે આ વ્લોગ અહીંયા સુધી.
હા.
ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.
રેવા દેજો.
આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.